અહીંયા ડિસ્ચાર્જિંગની પ્રક્રિયાની અંદર એનોડ ઉપર લેડની પટ્ટી હતી, એટલા માટે એનોડ ઉપરની પ્રક્રિયાની શરૂઆત ક્યાંથી થશે? લેડથી થશે. હવે કોઈ પણ ધાતુ હોય એનોડ ઉપર હોય તો એનું શું થાય? કોઈ ધાતુ પદાર્થ હોય એનોડ ઉપર હોય તો ઓક્સિડેશન થાય. તો Pb નું રૂપાંતરણ શેમાં થશે? Pb plus two plus two electron, બરાબર? હવે આજ સુધી જે પણ સમીકરણો જોયા એની અંદર એક જ વસ્તુ હતી, ઓક્સિડેશનની પ્રક્રિયા થઈ, કામ પૂરું થઈ ગયું. હવે આની અંદર થોડુંક એડવાન્સ જોવા મળશે. તો કે આ Pb plus two બન્યો છે એ દ્રાવણ શેનું ભરેલું હતું? એની અંદર જે વિદ્યુત વિભાજ્ય દ્રાવણ હતું આપણું, શેનું હતું? H two S O four, thirty-eight percent H two S O four અંદર આપણે ભર્યું હતું. મતલબ કે એની અંદર H plus S O four minus two હાજર હતું. હવે આ H plus S O four minus two આ જે હાજર છે એની અંદર રહેલું S O four minus two A Pb સાથે જોડાશે. કોની સાથે જોડાશે? Pb સાથે. તો અહીંયા ઉત્પન્ન થયેલો Pb plus two plus S O four minus two. કોઈ પૂછે ક્યાંથી આવ્યું S O four minus two? તો વિદ્યુત વિભાજ્યના દ્રાવણમાં રહેલા H two S O four માંથી આ S O four આવ્યું છે. હવે આ બંને જોડાય તો શું બને? P B S O બને કે ના બને? હવે આની કુલ પ્રક્રિયા લખવી હોય, એનોડ ઉપરની કુલ પ્રક્રિયા, તો એનોડ કુલ, જો અહીંયા Pb આ બાજુએ છે, આ બાજુ ઉડી જાય તો શું વધે? Pb solid અવસ્થામાં હતું એટલે solid plus S O four minus two, it gives P B S O four plus two electron થાય. અહીંયા સુધી એ બધું જોવાની કોઈ જરૂર નહીં, આ બાજુ જુઓ ને તમે, બરાબર? તો Pb S O four minus two એમાંથી P B S O four plus two electron. અહીંયા સુધી ખબર પડે છે ધાર્મિક બેન? રેડી છે? ચાલો, હવે કેથોડ ઉપર શું થતું હતું? તો કેથોડ ઉપર કયો ઘટક હતો? કેથોડ તરીકે કયો વિદ્યુત ધ્રુવ હતો?
Oxide.
M N O two, manganese, sorry lead oxide, manganese P B O two.
Oxide.
આની સાથે એક બીજો ઘટક એડ થશે એની અંદર, કયો? હાઇડ્રોજન. કયો હાઇડ્રોજન વપરાશે?
H
H two S O four માંથી S O four વપરાઈ ગયો તો એના બદલાના H plus તો પડ્યા છે, તો આ ઘટક H plus ને સ્વીકારશે. પણ અહીંયા H two S O four માંથી કેટલા H two પડ્યા છે? બે પડ્યા છે H plus, પણ અહીંયા ચાર H plus ની જરૂર પડશે, four H plus. તો કે બીજું H two S O four નો અણુ તોડી દેશે એક, તો એમાંથી બે H નીકળશે. પેલા બે H તો ઓલરેડી પડ્યા જ છે, તો ચાર H એને મળશે. બીજી વસ્તુ શું થશે એની અંદર? તો કે ઇલેક્ટ્રોન જે ઉત્પન્ન થયા છે અહીંયા વપરાશે. જે એનોડ ઉપર ઇલેક્ટ્રોન ઉત્પન્ન થયા છે એ ઇલેક્ટ્રોન અહીંયા આપણે વાપરીએ.
આટલા ઘટકો જ્યારે સાથે મળશે ત્યારે ઘટના બનશે આની અંદર. શું? તો કે સૌથી પહેલું તો આમાંથી પાણી ઉત્પન્ન થશે. શું ઉત્પન્ન થાય? પાણી. એટલે કે H plus O, oxygen છે, હાઇડ્રોજન છે, ભેગા થઈને શું બનાવશે?
H two
એ પણ કેટલા? બે H two બનાવશે. જુઓ, બે દુ ચાર, તો ચાર હાઇડ્રોજન, બે ઓક્સિજન, બે ઓક્સિજન. હવે વધ્યું કોણ? Pb. તો Pb plus two બનશે. હવે આની અંદર ઘટના કેવી બની? તો Pb નો ઓક્સિડેશન આંક આપણે જોઈએ. Pb વત્તા બે ઓક્સિજન બરાબર ઝીરો.
plus
ઓક્સિજનના કેટલા હોય? માઇનસ બે હોય, બરાબર છે. તો બે નું માઇનસ ચાર બરાબર ઝીરો, તો Pb બરાબર પ્લસ ફોર થાય.
plus ચાર
મતલબ કે આની અંદર જે લેડ હાજર છે એની ઓક્સિડેશન અવસ્થા કેટલી છે? પ્લસ ફોર છે. મતલબ કે અહીંયા તમને જે પણ Pb દેખાય છે એ કઈ અવસ્થામાં છે? Pb plus four અવસ્થા છે. અહીંયા Pb શું થયું? પ્લસ ટુ થયું. તો ઓક્સિડેશન આંકમાં શું થયું? ઘટાડો થયો. તો કેથોડ ઉપર ઓક્સિડેશન આંક ઘટે છે, મતલબ કઈ ઘટના બને? અને રિડક્શન તો આપણે કરવાનું હતું, બરાબર? તો અહીંયા P B O two માંથી કોનું રિડક્શન થયું? Pb, લીડનું રિડક્શન તમને અહીંયા જોવા મળશે. નીચે જ્યારે થિયરી લખતા હોઈએ ત્યારે જો ત્રણ થી ચાર માર્ક્સમાં પૂછાય પ્રશ્ન, તો નીચે જ્યારે થિયરી લખતા હોય ત્યારે લખવાનું કે P B O two માં રહેલો Pb plus four oxidation અવસ્થા ધરાવે છે, જેનું રિડક્શન થઈને પ્લસ ટુ માં રૂપાંતરણ થાય છે. બરાબર? પોતાની રીતે શબ્દો તમે એડ કરી શકો. હવે બીજી વસ્તુ, પેલામાં પણ થોડીક એડવાન્સ પ્રક્રિયા થતી તો આની અંદર પણ થશે. શું થશે? તો કે જે Pb છે, બીજી એક વસ્તુ તમે જોઈ હશે કે અહીંયા આપણે ફોર H plus લીધા. શરૂઆતમાં કેટલા H plus હતા? બે છૂટા થયા હતા. H two S O four નું વિભાજન કર્યું તો two H plus S O four minus two, જેમાંથી S O four અહીંયા વપરાઈ ગયો. બે H plus પડ્યા હતા, બે H plus પડ્યા હતા ને આપણે તો અહીંયા ચાર લીધા, મતલબ કે બીજો અણુ તોડ્યો છે, તો એના બદલાનું S O four પડ્યો છે, એ S O four અહીંયા આવશે. શું કરશે? S O four minus બે ભેગું થાય તો શું બનાવે?
P B S O
P B S O બનશે. ચાલો, આની કુલ પ્રક્રિયા લખ્યું કેથોડ ઉપરની, તો શું થશે? પહેલા તો સરખું સરખું દેખાય તો ઉડાડ દો. બીજું કોઈ છે સરખું? ના, બીજું કશું નહીં. લખો P B O two વત્તા four H plus plus two electron plus S O four minus two, it gives P B S O four plus થાય. હવે એનોડની અને કેથોડની કુલ પ્રક્રિયા લખવાની. કેથોડનું કુલ, આ બંનેનું કુલ કરીએ તો શું થશે? તો પહેલા બંને ઘટકો પહેલા શરૂઆતના પ્રક્રિયકો એડ કરી દો, તો એનોડ પ્લસ કેથોડનું કુલ તો કુલ લખતા હોય ત્યારે શું થશે? પહેલા એનોડ ઉપર શું જોવા મળશે? Pb solid વત્તા S O four minus two, પછી આ P B O two plus four H plus plus two electron plus S O four minus two. લખાઈ ગયું બધું પ્રક્રિયકો પૂરા? હવે નિપજો લખો. શું થાય છે અહીંયા? P B S O four plus two electron plus P B S O four plus H two થાય છે, ટુ એચ ટુ થાય. ચાલો, આની અંદર સમાન સમાન કોઈ વસ્તુ દેખાય આજુબાજુ? જુઓ, ઇલેક્ટ્રોન અહીંયા છે, ઇલેક્ટ્રોન અહીંયા છે, જતા રહે. ચાલો, હવે બીજી એક વસ્તુ તમે જુઓ, આ પીબી છે, એ બાજુ પીબી નથી એટલે પીબી રાખવું પડશે. બીજું P B S O four, P B S O four બે વખત છે, તેને થોડું શોર્ટમાં કરીને લખી દો, two P B S O four plus two H two. ચાલો, આ બાજુ તો શોર્ટ થઈ ગયું. હવે આ બાજુ જુઓ, અહીંયા પીબી છે, આ પીબીઓ ટુ છે, એને બેઠું લખી દો પહેલા, પીબી વત્તા પીબીઓ ટુ પ્લસ. હવે જુઓ, અહીંયા ચાર એચ છે અને બે એસઓ ફોર છે. એક એસઓ ફોર ને બેલેન્સ કરવા માટે બે હાઇડ્રોજન જોઈએ, તો ચાર હાઇડ્રોજન આપો તો બે H two S O four બની ગયો, two H two S O four બની જશે. H two S O four એક હોય તો એમાં બે હાઇડ્રોજન હોય, એક એસઓ ફોર હોય, તો અહીંયાથી આમાંથી બે હાઇડ્રોજન, એક એસઓ ફોર, બાકીના બે વધ્યા આની સાથે, તો શું બની જશે? Two H two S O four. તો પીબી વત્તા P B O two plus two H two S O four એની રાસાયણિક પ્રક્રિયા થાય તો શું બને? Two P B S O four plus two H two. અને જે આ પાણી ઉત્પન્ન થયું છે એ પાણી શું કરશે? તો કે બેટરીના વિદ્યુત વિભાજનને મંદ બનાવે, એની ઘનતા ઓછી કરે. અને આ ઘનતા એક પોઈન્ટ પંદરથી એક પોઈન્ટ દસની વચ્ચે આવે ત્યારે એને ફરીથી રિફિલ કરવું પડે. કોને? વિદ્યુત વિભાજ્ય દ્રાવણ. બરાબર? આની અંદર ખ્યાલ આવે છે? આને કહેવાય ડિસ્ચાર્જિંગ પ્રક્રિયા. જ્યારે પણ આપણો કોષ વપરાતો હોય એટલે આ પ્રક્રિયા થાય. તો પછી આ સેકન્ડરી સેલ છે, દ્વિતીય કોષ છે, તો જ્યારે આને ચાર્જિંગમાં મૂક્યો હશે ત્યારે કેવી પ્રક્રિયા થશે? તો ચાર્જિંગ માટે આટલી બધી માથાકૂટ કરવાની નહીં બિલકુલ. જ્યારે પણ ચાર્જિંગની પ્રક્રિયા કરતા હોઈએ ત્યારે એક વસ્તુ યાદ રાખવાની, ડિસ્ચાર્જિંગની આપણને યાદ હોય, ડિસ્ચાર્જિંગની પ્રક્રિયા યાદ હોય એટલે સૌથી પહેલા એના એનોડની પ્રક્રિયાને પેલાના કેથોડમાં, પેલાના કેથોડની પ્રક્રિયા નાના એનોડમાં લખી દેવાની. એટલે પહેલા તો ઉલટું કરી નાખવાનું, અને નિપજ છે એ પ્રક્રિયકમાં લખવાની, પ્રક્રિયક છે એ નિપજમાં લખવાની. તો સૌથી પહેલા આની કુલ પ્રક્રિયા હતી, એનોડ ઉપરની કુલ પ્રક્રિયા છે, એને ક્યાં લખવી પડશે? કેથોડમાં. તો એનોડ ઉપર લખવા માટે કઈ પ્રક્રિયા લાવવી પડશે? કેથોડની પ્રક્રિયા. તો આ પ્રક્રિયા આવશે, પણ કેવી રીતે લખવાની? ઉલટી કરવાની, કારણ કે આ પ્રક્રિયા પેલા કરતા ઉલટી છે એટલે આમ થઈ જશે. તો એમ કરીએ તો શું થાય? એનોડ ઉપરની પ્રક્રિયા ખાલી તીર બદલી દેવાનો, તો P B S O four plus two H two O it gives P B O two plus four H plus plus two electron plus S O four minus. ચાલો, હવે કેથોડ ઉપર તો એનોડની પ્રક્રિયા લખવાની, એનોડની કુલ પ્રક્રિયા હતી એને ઉલટી કરીને લખવાની. તો P B S O four plus two electron, it gives P B solid plus S O four minus two. ચાલો, આની કુલ પ્રક્રિયા લખવી હોય તો કઈ રીતે લખશો? ચાલો, P B P B બે વખત, તો બે P B S O four plus two H two O plus two electron, it gives P B O two વત્તા P B વત્તા ફોર H plus plus અહીંયા two S O four minus two છે અને ટુ ઇલેક્ટ્રોન છે. ચાલો, અહીંયા ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન ઉડાડી દઈએ. આ બે ભેગું કરીએ તો શું બને? Four H plus two S O four minus two, two H S O four બને. તો આની જગ્યાએ શું લખવાનું? Two H two S O four. તમને બુકમાં તો ખાલી કુલ પ્રક્રિયા જ આપેલી હશે ડિસ્ચાર્જિંગ ચાર્જિંગ માટેની, બરાબર? તો આ પ્રક્રિયા અંદર મેચ થઈ જાય છે, એકવાર ચેક કરી લો, જોઈ લો. આપણે જેટલા પણ સેલ ભણ્યા છે, શરૂઆતની અંદર આપણે સૌથી પહેલા કયો સેલ ભણ્યા હતા? લેક્લાન્શે અથવા સૂકો કોષ ભણ્યા હતા. એના પછી લેડ સંગ્રાહક પહેલા એક ભણ્યા હતા આપણે, મર્ક્યુરી સેલ, જેને બટન સેલ તરીકે ઓળખવામાં આવે. અને ત્રીજા નંબરમાં આપણે લેડ સંગ્રાહક ભણ્યા. આ ચોથા નંબરનો સેલ, આના પછી નિકલ કેડમિયમ સેલ ભણવાનું. આ બધામાં મોસ્ટ આઈએમપીમાં આઈએમપી સેલ કયો? તો સૂકો કોષ સૌથી પહેલા કરવાનો બે માર્ક્સ માટે, અને લેડ સંગ્રાહક કોષની પ્રક્રિયાઓ કઈ? ચાર્જિંગ અને ડિસ્ચાર્જિંગ, એ ત્રણ માર્ક્સ માટે. આ બે વસ્તુઓ સૌથી પહેલા મોસ્ટ આઈએમપી કરવા, બરાબર? બીજું, બળતણ કોષની વાત કરીએ તો ફ્યુલ સેલ તરીકે એને ઓળખવામાં આવે. શેના તરીકે ઓળખવામાં આવે? ફ્યુલ સેલ તરીકે. ફ્યુલ સેલની અંદર શું જોવા મળશે? તો કે આ ટાઈપનું એક પાત્ર હશે. આ પાત્રની અંદર બે ધ્રુવો છે. કેટલા ધ્રુવો હશે? બે ધ્રુવો. જે ધ્રુવોને પોરસ ટાઈપ કહેવામાં આવે છે, પોરસ ટાઈપ ઇલેક્ટ્રોડ. આનો મતલબ શું છે? ઇલેક્ટ્રોડ મતલબ વિદ્યુત ધ્રુવ. પણ પોરસ ટાઈપ ઇલેક્ટ્રોડ એટલે કે કોઈ પણ જગ્યાએ આપણે જોયું, આજ સુધી આપણે ઘણા બધા સેલ જોયા, એમાં આ રીતે વિદ્યુત ધ્રુવો મૂકતા હતા. આ વિદ્યુત ધ્રુવો કેવા દેખાતા? ફોર એક્ઝામ્પલ કે કાર્બનનો ધ્રુવ હોય, કોપરનો હોય, ઝીંકનો હોય, કોઈ પણ હોય, તો સીધી એક પટ્ટી મૂકી દેતા અંદર. પણ આની અંદર સિસ્ટમ થોડીક અલગ હશે. કેવી હશે? તો કે આ જે ધ્રુવ હશે એ છિદ્રોવાળા જોવા મળશે. કેવા જોવા મળશે? છિદ્રોવાળા. તો બળતણ કોષની ખાસિયત શું છે કે એમાં વપરાતા ધ્રુવો છિદ્રવાળા જોવા મળશે, ચાહે કાર્બન હોય, ચાહે ગ્રેફાઇટ હોય, ચાહે કોઈ પણ, બરાબર? હવે આની અંદર શું હશે? તો કે વિદ્યુત વિભાજ્ય તરીકે તમે આની અંદર પાણી ભરી શકો, પાણી H two O ભરી શકો. બીજા વધારાના બે ઓપ્શન મળે, તમે K O H પણ ભરી શકો, N A O H પણ ભરી શકો. તો વિદ્યુત વિભાજ્ય તરીકે કઈ કઈ વસ્તુઓ ભરી શકાય? K O H, N A O H અને સાદામાં સાદું પાણી પણ ભરી શકાય. તો એવું કહી શકાય કે બધા કરતી સસ્તામાં સસ્તો કોઈ સેલ પડતો હોય તો આ બનાવટની બાબત.
પણ જ્યાં એનું વિદ્યુત વિભાજ્ય ખૂબ સસ્તું છે ત્યાં એના ઇલેક્ટ્રોડ સૌથી મોંઘા આવે છે. શું આવે છે? ઇલેક્ટ્રોડ સૌથી મોંઘા. પેલાની કમ્પેરિઝનમાં ઇલેક્ટ્રોડ જે આવતા હોય એ ઘણા મોંઘા. પણ ક્યાંક ને ક્યાંક આ સેલને રિફિલ કરવું ખૂબ ઈઝી છે, ખૂબ સસ્તો છે, ખર્ચાળ છે નહીં. બરાબર? તો હવે આની અંદર કેથોડ તરીકે કોણ હશે? તો કે કેથોડ તરીકે અહીંયા ઓક્સિજન વાયુ પસાર કરવાનો, અને એનોડ તરીકે કોણ હશે? તો કે હાઇડ્રોજન વાયુ પસાર કરવાનો. હવે એનોડ ઉપર શું થશે? તો કે એનોડ ઉપર કયો ઘટક છે? હાઇડ્રોજન. આ હાઇડ્રોજન શું કરશે? તો કે હાઇડ્રોજન અંદર એડ કર્યો તો એચ ટુ આવી ગયું એનોડ ઉપર. એની પ્રક્રિયા કોની સાથે થશે? O H સાથે થશે. O H ક્યાંથી આવશે? તો કે H two O માં કયા કયા ઘટકો હોય? H plus O H minus હશે. તો આ હાઇડ્રોજનની O H સાથેની રાસાયણિક પ્રક્રિયા થાય તો ઓબ્વિયસલી છે કે પાણી મળશે. પણ એના માટે આ H ને H plus માં રૂપાંતરણ તો થવું જ પડશે. તો અહીંયા કેટલા હાઇડ્રોજન છે? ચાર ઘટકો છે પરમાણુ. હાઇડ્રોજન અણુઓ બે છે, પણ પરમાણુ કેટલા છે? ચાર. તો ચાર બનશે એટલે ચાર ઇલેક્ટ્રોન મુક્ત થશે. આ ચાર ઇલેક્ટ્રોન મુક્ત થઈ ગયા એનોડ ઉપર, અને શું બની ગયું? પાણી બની ગયું. બીજી વસ્તુ, આની અંદર પાણી બનવાથી ફાયદો શું થાય? તો કે અંદર પાણી બનતું જ રહેશે. અહીંયા વિદ્યુત વિભાજ્ય તરીકે કયો ઘટક છે? પાણી જ છે. બને છે શું? પાણી જ છે. તો ક્યાંક ને ક્યાંક કોષની જે કાર્યક્ષમતા છે કેવી થાય? વધતી જાય. કેમ કે જે વિદ્યુત વિભાજ્ય જે વસ્તુઓ ચાલુ કરવા માટે જોઈએ છે એ જ વસ્તુઓ નિપજમાં મળે છે, જેના કારણે આને ખૂબ લાંબા સમય સુધી તમે ચલાવી શકશો. બીજી વસ્તુ, કેથોડ ઉપર કયો વાયુ એડ કરવાનો છે? ઓક્સિજન વાયુ. તો ઓક્સિજન વાયુ એડ કરશો એટલે શું થશે? તો કે જે પેલું પાણી ઉત્પન્ન થયું છે એમાંથી પાણીના અણુઓ અને બીજું જે ઇલેક્ટ્રોન મુક્ત થયા છે એ જ ઇલેક્ટ્રોન આની અંદર એડ થશે. પાણી બધે બધું નહીં વપરાઈ જાય, અમુક ઘટકો જ એની અંદરથી વપરાશે. અને આ બંનેની રાસાયણિક પ્રક્રિયા થઈને પાછું શું મળશે? O H. તો O H મળશે અને H two તો આપણે ઓલરેડી એડ કરીએ જ છીએ બહારથી. ક્યાંથી? અહીંથી. તો એ O H અંદર ઉત્પન્ન થાય છે, H two બહારથી આવશે, પાછું શું બનશે? તો આ રીતે સાયકલ ચાલુ ને ચાલુ રહેશે. સૌથી પહેલા શું થશે? હાઇડ્રોજન એડ કરશો, અંદરથી O H આવશે. ક્યાંથી? જે વિદ્યુત વિભાજ્ય છે એમાંથી એ આવશે એટલે શું બનશે? પાણી. આ પાણી ઉત્પન્ન થયું છે એ જ પાણી ફરીથી ઓક્સિજન સાથે પ્રક્રિયા કરશે, કારણ કે આ બધા વચ્ચે છિદ્રો મૂકવાનું કારણ જ એ છે કે એકબીજાના કોન્ટેક્ટમાં આવી શકે. તો સૌથી પહેલો હાઇડ્રોજન, આ હાઇડ્રોજન વિદ્યુત વિભાજ્ય સાથે પ્રક્રિયા કરશે તો પાણી બનાવશે. આ સમયગાળા દરમિયાન ઇલેક્ટ્રોન મુક્ત થશે, જે ઇલેક્ટ્રોન કેથોડમાં ઉપયોગમાં આવશે અને જે પાણી ઉત્પન્ન થયું છે એમાંથી જ પાણીનો ઉપયોગ કરી અને ઓક્સિજન પાછું રિડક્શનની ઘટના અનુભવશે અને પાછા O H બનાવશે, જે O H પાછા હાઇડ્રોજન માટે કામમાં આવશે. તો આ રીતે સાયકલ ચાલુ ને ચાલુ રહેશે. કોઈ પણ સેલમાં આવી સાયકલ ક્યાંય જોવા મળશે નહીં. એટલા માટે ભવિષ્યમાં આ સેલનો ઉપયોગ બળતણ કોષ માટે બેસ્ટમાં બેસ્ટ છે. બરાબર છે? જ્યારે આ ઇલેક્ટ્રિક બેટરીઓ બધું આવશે ને ત્યારે આ વસ્તુ ખાસ ઉપયોગમાં આવે છે. આપણું ભવિષ્ય આના આધારે છે. આની કાર્યક્ષમતા ચાલીસ ટકા જોવા મળશે. બરાબર? તો આટલી વસ્તુ આની એનોડ કેથોડની પ્રક્રિયાઓ અને આટલી આકૃતિ આપણે યાદ રાખવાની. બરાબર? એકવાર બુકમાં તમને એના વિશેનું એક્સપ્લેનેશન આપ્યું છે, એકવાર જોઈ લો.
બુકની અંદર ઓકે, એમ થાય તમારે હાઇડ્રોજન બળતણ કોષનો વિડીયો એનિમેશનની અંદર જોઈએ.
ईंधन ऑक्सीजन प्रणाली की रासायनिक ऊर्जा सीधे विद्युत ऊर्जा में परिवर्तित होती है। ईंधन सेल में दो इलेक्ट्रोड और एक इलेक्ट्रोलाइट मौजूद होता है। ईंधन और ऑक्सीडेंट को सेल के दो इलेक्ट्रोड को लगातार और अलग-अलग आपूर्ति की जाती है। सर विलियम ग्रोव ने अठारह सौ उनतालीस में पहला ईंधन सेल विकसित किया था। उन्होंने प्लेटिनम इलेक्ट्रोड और एच दो ओ दो को अभिकारकों के रूप में इस्तेमाल किया। इलेक्ट्रोड एक बड़े सतह क्षेत्र प्रदान करते हुए छिद्रपूर्ण होते हैं। चरण एक, रासायनिक ऊर्जा को ऊष्मा में परिवर्तित किया जाता है। चरण दो, ऊष्मा को यांत्रिक ऊर्जा में परिवर्तित किया जाता है। चरण तीन, यांत्रिक ऊर्जा को विद्युत ऊर्जा में परिवर्तित किया जाता है। ऊष्मा को यांत्रिक ऊर्जा में परिवर्तित करने की सीमा सीमित है, लेकिन ईंधन सेल में रासायनिक ऊर्जा पूरी तरह से विद्युत ऊर्जा में परिवर्तित हो जाती है। सौ प्रतिशत दक्षता। ईंधन सेल को ईंधन या इलेक्ट्रोड या इलेक्ट्रोलाइट या इलेक्ट्रोड या ऑक्सीडेंट के रूप में दर्शाया जाता है। ईंधन सेल में ईंधन तरल या गैसीय ईंधन हो सकता है। मेथनॉल।